રામજી ખીમાભાઈ, મૂળ રહેવાસી ભીમાસર ભૂટકી. હાલે હું દોઢ બે વર્ષથી મુન્દ્રા મારા ધંધાકીય વ્યવસાયના કારણે હું ત્યાં રહું છું.
આજે જે આ દબાણ ફગાવવામાં આવે છે એમાં આપનું નામ લઈને દબાણ તોડવામાં આવે છે, તો એ તરફથી આપને શું રજૂઆત છે?
મારું એટલું જ કહેવાનું છે કે આ લોકોએ મારા નામનો ખોટો દુરુપયોગ કરી અને મારી સામાજિક છબીને કલંકિત કરવા માટેના પ્રયત્નો છે. ખરેખર તો આ દબાણને મારે કોઈ લેવા દેવા નથી. ચિત્રોડ ગામના અધિકૃત કે બિન અધિકૃત દબાણને કોઈ મારે લેવા દેવા નથી. મારા નામનો ઉપયોગ કરીને નિર્દોષ માણસની રોજ રોજીરોટી છીનવવામાં આવી રહી છે અને ચિત્રોડની અંદર આવા તો અસંખ્ય પંચાયતની રહેમ દ્રષ્ટિ હેઠળ દબાણો કરવામાં આવેલ છે, સિત્તેરથી એંસી જેટલા.
આપને આ બાબતે કોઈ આપ પંચાયત તરફથી કે અધિકારી તરફથી કોઈ નોટિસ આપવામાં આવેલી છે આપને?
મને નોટિસ આપવામાં આવી નથી. એક અને બે નોટિસ મને આપવામાં આવી નથી. ત્રીજી નોટિસ મને જે દસ નવની હતી એ મને છવ્વીસ નવના સાંજે આઠ વાગે બજાવવામાં આવી છે. મેં એ નોટિસનો લેખિતમાં જવાબ ચિત્રોડ જૂથ ગ્રામ પંચાયત તેમજ તાલુકા વિકાસ અધિકારી તેમજ પીએસઆઈ સાહેબ શ્રી ગાગુદરને લેખિતમાં રજૂ કરેલ અને પંચાયતમાં લીગલી કચ્છ મિત્રમાં મેં લીગલી નોટિસ વકીલ દ્વારા દેવડાવવામાં આવેલ, છતાં બી મારા નામનો ઉપયોગ કરી નિર્દોષ માણસની રોજીરોટી છીનવવા માટેના પ્રયત્નો છે આ બધા. આ દબાણથી મારે કોઈ લેવા દેવા નથી.
ગામમાં બાકીના જે બીજા દબાણો છે એ બાબતે આપ શું જણાવશો?
ચિત્રોડની અંદર સિત્તેરથી એંસી દબાણો કરવામાં આવેલ છે, જે વર્ષોથી ચાલુ છે અને જે પંચાયતની રહેમ દ્રષ્ટિ હેઠળ ચાલી રહ્યા છે. એના બી દબાણો દૂર કરવામાં આવે. ખરેખર નિર્દોષ નાગરિકોના દબાણો દૂર કરવામાં આવ્યા છે તો મારા હું એટલું જ કહેવા માંગીશ કે બધા લોકોના દબાણો દૂર કરવામાં આવે. ખરેખર દબાણો દૂર કરવા છે તો ઘણા નડતરરૂપ દબાણો છે ચિત્રોડ ગ્રામ પંચાયતની અંદર, બધા દબાણો દૂર કરવામાં આવે. મારા નામનો ખોટો ઉપયોગ કરી અને મારી સામાજિક છબીને કલંકિત કરવા માટે રાજકીય કે જે ખટરાગો કરવામાં આવી રહ્યા છે, આનો હું સખત શબ્દોમાં વખોડું છું.